Visavadar માં અત્યારે હાલ પુનઃ મતદાન ચાલી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી બૂથ કેપ્ચરિંગને લઈને અને એ જ વાતને લઈને ક્યાંક અત્યારે હાલ વિસાવદરની અંદર જે બે બૂથ મથકો છે અત્યારે હાલ ત્યાં રીવોટિંગ કરવામાં આવી રહ્યું છે. પરંતુ વાત કરવામાં આવે કે આ જ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આમ તો ઓગણીસ તારીખે કડી અને વિસાવદરની અંદર મતદાન પૂર્ણ થઈ ગયું હતું, પરંતુ ક્યાંક વિસાવદરની અંદર રાજકારણ ગરમાયું હતું. મતદાનના દિવસે આપણે જોયું હતું કે ઘણા બધા બૂથ કેપ્ચરિંગને લઈને સવાલ ઊભા થયા હતા. ખાસ કરીને ઘણા બધા વિડીયો સામે આવ્યા હતા જેમાં બોગસ મતદાન થઈ રહ્યું હોય એવું પણ ક્યાંક દેખાઈ રહ્યું હતું, એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આજે વિસાવદરની અંદર જે બે બૂથ મથકો છે એના ઉપર ફરી એક વખત મતદાન થઈ રહ્યું છે, તો આ જ વાતને લઈને ભારતીય જનતા પાર્ટીના શૈલેષ પરમારે આમ આદમી પાર્ટી ઉપર ઘણા બધા આકરા પ્રહારો કર્યા હતા. સૌથી પહેલા તો તેમને જ સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી ઓગણીસમીએ. એમાં બે બૂથમાં માળીડા અને નવા વાઘણિયા, એમાં કંઈક ને કંઈક ફરિયાદ થઈ હતી. ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે આજે એમનું મતદાન છે. એ મતદાન આજે પણ માનો કે એક બૂથ છે તો એ ત્રણસો મતનું બૂથ છે, બીજું જે ગામ છે તો એ સાતસો મતનું બૂથ છે, એમાં સત્તાવન ટકા ને સિત્તેર ટકા જેવું મતદાન થયું હતું. પરંતુ ફરીથી એ બૂથની આજે ચૂંટણી છે. અમને સંપૂર્ણ રીતે વિશ્વાસ છે કે એમાં એ બૂથ હોય કે વિસાવદર, ભેસાણ અને બિલખા બિલખાના જે ગાંડીગીરના કાંઠેથી નેહડ આવેલા છે એ તમામમાંથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે. આ બંને બૂથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફુગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રઘવાયા થયા છે એનું જ આ પરિણામ છે. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે અને ચૂંટણી ચૂંટણી પંચે જે પ્રકારે નિર્ણય કર્યો છે એ નિર્ણયને પણ અભિનંદન આપું છું. ફરીથી જે પ્રકારે ચૂંટણી યોજાય છે એમાં પણ અમારા ઉમેદવાર કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે એમનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી ઓગણીસમીએ. એમાં બે બૂથમાં માળીડા અને નવા વાઘણિયા, એમાં કંઈક ને કંઈક ફરિયાદ થઈ હતી. ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે આજે એમનું મતદાન છે. એ મતદાન આજે પણ માનો કે એક બૂથ છે તો એ ત્રણસો મતનું બૂથ છે, બીજું જે ગામ છે તો એ સાતસો મતનું બૂથ છે, એમાં સત્તાવન ટકા ને સિત્તેર ટકા જેવું મતદાન થયું હતું. પરંતુ ફરીથી એ બૂથની આજે ચૂંટણી છે, અમને સંપૂર્ણ રીતે વિશ્વાસ છે કે એમાં એ બૂથ હોય કે વિસાવદર, ભેસાણ અને બિલખા બિલખાના જે ગાંડીગીરના કાંઠેથી નેહડ આવેલા છે એ તમામમાંથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે. આ બંને બૂથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફુગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રઘવાયા થયા છે એનું જ આ પરિણામ છે. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે અને ચૂંટણી ચૂંટણી પંચે જે પ્રકારે નિર્ણય કર્યો છે એ નિર્ણયને પણ અભિનંદન આપું છું. ફરીથી જે પ્રકારે ચૂંટણી યોજાય છે એમાં પણ અમારા ઉમેદવાર કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે એમનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
એટલે કે ક્યાંક વિસાવદર અત્યારે હાલ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. gopal italia દ્વારા કિરીટ પટેલ ઉપર ઘણા બધા આકરા પ્રહારો કરવામાં આવ્યા છે, ખાસ કરીને ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે બોગસ મતદાનને લઈને ને ક્યાંક બૂથ કેપ્ચરિંગને લઈને. હવે અત્યારે હાલ વિસાવદરમાં જે નવાજૂની થઈ રહી છે, જે બીજી વખત રિવોટિંગ કરવામાં આવી રહ્યું છે, એ જ દરેક વાતને લઈને હવે આગામી સમયમાં આમ આદમી પાર્ટી દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. અને તેની જ સાથે gopal italia દ્વારા શું આજે પણ ફરી એક વખત સવાલો ઊભા કરવામાં આવશે કે કેમ એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.